ભરૂચના પાલેજ પોલીસ મથકની હદમાં આવેલી કંબોલી ગામે બંધ મકાનથી ગત માર્ચ મહિનામાં બંધ મકાનમાંથી સોના ચાંદીના દાગીના મળી રૂપિયા કુલ તેર લાખ અંઠાણું હજારના મુદ્દામાં ચોરી થઈ હતી આ બાદ એપ્રિલ માસમાં ચાંકરિયા ગામ પણ સોના ચાંદીના દાગીના મળી કુલ રૂપિયા

ગયા જુનેદ કાપડિયા અને મુબારક યકુબ ભીમ નામના શખ્સે મળીને ચોરીના ગુનાને અંજામ આપ્યો હતો ઝડપાયેલા આરોપી પૈકી જુનેદ કાપડિયા ટાંકરિયા ગામ ક્રિકેટ સ્પોર્ટ્સની દુકાન ધરાવે છે અને સ્પોર્ટ્સના સાધનોનું કંબોલી ગામ બિલ લેવાનું બાકી હોય એ તેના મિત્ર મુબારક ભીમ સાથે આ વારંવાર કંબોલી ગામે જતો હતો અને ત્યાં તેને ધ્યાને આવ્યું હતું કે સાંજના સમયે આ મકાન બંધ રહે છે અને આથી તેમાં ચોરીના ગુનાને અંજામ આપ્યો હતો ત્યારબાદ ટાંકરિયા ગામે પણ તેઓએ આ પ્રકારે સોના ચાંદીના દાગીનાની ચોરી કરી હતી ચોરી કર્યા બાદ બંને આરોપીઓએ સોના ચાંદીના દાગીનાના ભરોચના હેમંત કાપડિયા નામના તેમના મિત્રને આપ્યા હતા અને ત્યારબાદ બંગાળી સોના પાસે સોનું પીગળાવીને અલગ અલગ સોનાને વેચી દીધું હતું આ તમામ ગતિવિધિ અંગે પોલીસને માહિતી મળતા પોલીસે ચોરીના મામલામાં મોહમ્મદ જુનેદ અલી કાપડિયા મુબારક યાકુબ ભીમ હેમંત કાપડિયા અને સોની મોતી સરકાર નામના આરોપીની ધરપકડ કરી પોલીસે તેઓ પાસેથી રૂપિયા પિસ્તાલીસ પોઈન્ટ સિત્તેર લાખનો મુદ્દો માલ કબજે કર્યો પોલીસે તમામ આરોપીઓ સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે આજથી થોડા સમય પહેલા ભરૂચ જિલ્લાના પાલેજ પોસ્ટે હદની કંબોલી ગામે તથા પાલેજ પોસ્ટે હદના ટંકારિયા ગામે બે અલગ અલગ સમયે ઘરફોડ ચોરીના બે બનાવો બનેલા એમાં કંબોલી ગામે જે ઘરફોડ ચોરીનો બનાવ બનેલો એમાં સોનાના દાગીના તથા રોકડ રકમ મળી રૂપિયા ચૌદ લાખ જેટલી મતા ચોરીમાં ગયેલી અને ટંકારીયા ગામમાં જે ઘરફોડ ચોરીનો બનાવ બનેલો એમાં સોનાના દાગીના અને રોકડ રકમ મળી સાડી બાવીસ લાખ રૂપિયા જેટલી મતા ચોરીમાં ગયેલી બંને ચોરીના ગુનાઓના ભેદ ઉકલવા માટે પ્રારંભથી જ ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબની માર્ગદર્શન હેઠળ એલસીબી ટીમ તથા એસઓજી ની ટીમ તથા પાલેજ પોલીસ સ્ટેશનના સ્થાનિક પોલીસની જુદી જુદી ટીમો દરેક દિશામાં તપાસ અર્થે લાગેલી તપાસ દરમિયાન ડોગ સ્ક્વોડ ફિંગર પ્રિન્ટ અને એફએસએલની પણ મદદ લેવામાં આવેલી ટેકનિકલ સર્વેલન્સની પણ મદદ લેવામાં આવેલી અને બાતમીદારોનો પણ સહકાર મેળવવામાં આવેલો આ દરમિયાન ભરૂચ જિલ્લા એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ પી માર્ગદર્શન હેઠળ એમના સ્કોડમાં કામ કરતા એલસીબીના પોસાઈ શ્રી તુંવરને બાતમી હકીકત મળેલી કે આ જે બે બનાવ બનેલા છે ઘરફોડ ચોરીના એમાં ટંકારિયા ગામના એક જુનેદ અને બીજો મુબારક ભીમ એ બે નામના ઈસમો એ મળીને આ ચોરી કરેલી છે તો એ બાપની હકીકત આધારે આ જુનેદ અને મુબારક બીનને ટંકારીયા ખાતેથી લાવીને એલસીબી કચેરી ખાતે લાવીને એમની સઘન પૂછપરછ કરવામાં આવેલી ઊંડાણપૂર્વક ઊંડાણપૂર્વકની પૂછપરછના અંતે તેઓ મળીને આ બંને ચોરીની બંને ઘરફોડ ચોરીને અંજામ આપેલા હોવાની કબૂલાત કરવામાં આવેલી ત્યારબાદ એમની બંનેના ઘરની જડતી કરતા બંનેના ઘરમાંથી અલગ અલગ રીતે રૂપિયા સાડા પંદર લાખ રૂપિયા જેટલા રોકડ માપદર રકમ આવેલી અને આ જે રોકડ રકમ છે એમને જુદી જુદી જગ્યાએ આ સોનું વેચેલું વેચીને સોનાના દાગીના વેચીને મેળવેલી હોવાની પણ કબૂલાત કરતા એ સાડા પંદર લાખ રૂપિયા રોકડ ગુનાના કામે કબજે કરવામાં આવેલી અને જે જુદી જુદી જગ્યાએ એમને જે વેચેલા હતા એમાં એક મોતી નામનો બંગાળી સોનાનો કારીગર છે

કે જે આ સોનાનો દાગીનો રાખે સોનાના દાગીના સાચવી સાચવી રાખવામાં અને પીગાળવામાં મદદ કરેલી હતી એવા અહેમદ કાપડિયા અને મોતી બંગાળી એ બંનેને પણ ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલા છે આજે આ ચારેય આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરીને એમના રિમાન્ડ મેળવવા તજવીજ હાથ ધરવામાં આવેલી છે અને આ સિવાય પણ એમના પાસે સાથે બીજા કોઈ આરોપીઓ સંડોવાયેલા છે કે કેમ તેમજ આ સિવાય બીજા કોઈ બીજા કેટલા ગુના કરેલા છે આ લોકોએ આ પ્રકારના એ દિશામાં પૂછપરછ હાથ ધરવા માટે એમના રિમાન્ડ મેળવવા કાર્યવાહી